નમસ્કાર ખેડૂત મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું તેજસ ગામિત, ધરતી એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની. આજે આપણે ફરીથી ચોળીના પ્લોટ ઉપર આવેલા છે અને આ ચોળીનો પ્લોટ આપણને કંઈક અલગ જ લાગે છે. આ બાજુ પણ આપણે જોઈ શકીએ છીએ હાર્વેસ્ટિંગ ચાલુ છે અને આ બાજુનો પ્લોટ પણ જોઈ શકીએ છીએ. આ બંને ચોળી જે આપણને દેખાય છે, આ બંને ચોળીની અંદર ડિફરન્સ છે, એટલે કે અલગ વેરાયટી છે. આ છે ધરતી સીડની બબલી અને આ છે ધરતી સીડની DDGL-45, બરાબર? તો આ આપણે જોઈ શકીએ કે પહેલાં તો આપણે નજર મારીશું કે આ પ્લોટની અંદર કેવી લાગ બેઠી છે. હાર્વેસ્ટિંગ ચાલુ છે, બરાબર? એટલે કે 1000 જેવા છીટ છે અને આ એમની લાગ અને ગુચ્છેદાર આપણે જોઈ શકીએ છીએ, બરાબર ફાર્મર મિત્રો? અને આગળ આપણે એના ફાર્મરોના રિવ્યૂ લીધા છે. આમ જરાક કેમેરા મારીને અંદરથી જરાક બતાવી દેશો કે આગળ આપણે ફાર્મરના રિવ્યૂ લીધા છે કે ચોમાસાની અંદર જ્યારે સૌથી વધારે ફ્લાવરિંગ ડ્રોપિંગ થતું હોય ત્યારે પણ પુષ્કળ ઉત્પાદન આપતી ધરતી સીડની ન્યૂ વેરાયટી એટલે કે DDGL-45, બરાબર? તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે કે જેમણે આ વેરાયટી બનાવી છે. તો વિલેજ છે જેતવાડી, તાલુકો વ્યારા અને જિલ્લો તાપી. તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે કે જેમણે આ ધરતી સીડની ન્યૂ વેરાયટી એટલે કે DDGL-45 બનાવી છે, બરાબર? તો આપણે આ સરસ મજાની આ લાગ જોઈ શકીએ છીએ ને આપણી પાસે જેતવાડીના ફાર્મર મોજૂદ છે, તો એમની પાસેથી આપણે પૂરેપૂરી જાણકારી લઈશું. તો સર, તમારું નામ?
પિયુષભાઈ ગામિત.
પિયુષભાઈ ગામિત. તો આ જે વેરાયટી દેખાઈ રહી છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, સરસ મજાની લાગ બેઠી છે, લંબાઈ, ગ્રીનરી, ક્વોલિટી. આ કઈ કંપનીની વેરાયટી છે?
આ ધરતીની DDS 45.
DDGL-45, બરાબર. તો આ જે વેરાયટી છે આમાં તમને શું લાગે ખાસ વાત? આમાં હું નવી ખાસ વાત છે, તમે જરાક ફાર્મર ભાઈઓને જે અમારા સબસ્ક્રાઈબર છે એ જાણવા માગે છે તો થોડુંક જણાવશો આના વિશે કે તમને આમાં શું નવી વાત લાગે છે?
નવી એટલે સારી લાગી. જે ધરતીની હતી બબલી, એનાથી નવી વેરાયટી આવી એટલે નાખી જોઈએ, પણ સારી.
બબલી તો સારી છે જ, પણ બબલી કરતાં આમાં બરાબર.
એનાથી જરાક સારી લાગી હજુ.
આ આપણે જોઈ શકીએ છીએ અંદરથી એવું નથી, હાર્વેસ્ટિંગ ચાલુ છે. ફાર્મર મિત્રો જરાક આપણે અહીંયા ઝૂમ કરીને જોઈશું. આ આપણે જોઈ શકીએ છીએ અંદરની સાઈડે, બરાબર? આ આપણે ચોળી લાગેલી, આ આપણી લંબાઈ એની જોઈ શકીએ છીએ, એકદમ જબરજસ્ત લંબાઈ આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે જોઈ શકીએ કેવી ગુચ્છેદાર ચોળી બીટી છે. એટલે કે આપણે જોવા જઈએ તો એવું લાગે છે બબલી કરતાં કેટલા ઘણા ઉતારો વધારે હોય. બબલી તો સારી જ છે,
એનાથી ડબલ ઉતારો આવે, ડબલી કરતાં બે થઈ જાય.
ડબલ, બરાબર? તો આ જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો, આપણે ચોમાસાના અંદર પણ રિન્યૂ લીધા છે અને ઠંડીની અંદર પણ રિન્યૂ લે છે કે આનું ફ્લાવરિંગ ડ્રોપિંગ 0% એટલે કે બહુ જ ઓછું છે અને પુષ્કળ ઉત્પાદન એટલે કે 3 ગણા સુધી વધારે પ્રોડક્શન આપતી વેરાયટી છે ધરતી સીડની DDGL-45, બરાબર? તો અત્યારે તમે હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલા જબલા સુધી ઉતાર્યા છે?
હાઈએસ્ટમાં હાઈએસ્ટ 10 જબલા દુ, મોટા જબલા ભરી.
20 કિલોના 10 જબલા. અને આ જ્યારે પ્રોડક્શન તમે રોપણ કઈ તારીખે કર્યું હતું?
એ 9 સપ્ટેમ્બર.
9 સપ્ટેમ્બર. એટલે ટોટલ અત્યારે હાર્વેસ્ટિંગ કેટલી થઈ તમારી?
એ 10, આજે 11 મિસ.
હજુ 11 છે. એટલે 11 એટલે તો આપણને ખબર જ છે કે ધરતી સીડની વેરાયટી 11 પછી તો પિકિંગ પકડે છે. અને આના પહેલાં આપણે લગભગ 7, 8 એટલા જતા હતા, અત્યારે 10 એટલા છે, બરાબર?
નહીં કે આજે.
અને 1000 સીડમાંથી એટલા જબલા નીકળે છે. અને રેટ શું ચાલે છે અત્યારે?
રેટ 900, 1000 રૂપિયા.
900, 1000 રૂપિયા રેટ ચાલે છે. તો તમને શું લાગે છે, ખેડૂતો માટે સારી છે વેરાયટી?
સારી છે વેરાયટી.
નાખવા જેવી સારી. એટલે રેટ થોડો ઘણો આમ તેમ થઈ શકે છે ફાર્મર મિત્રો. વચ્ચે 1500, 1600 હતા, અત્યારે 1000 છે. પણ મિનિમમ 400, 500 પણ રેટ મળે તો શું લાગે કે આમાં ખોટ લાગે એવું લાગે?
ને
એના વિશે જરાક તમારે વધારે જાણકારી લેવી હોય તો અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે 99048 881314. પિયુષભાઈ, તમને કોઈ વાંધો નહીં હોય તો તમારો નંબર આપી દો, એટલે ફોન આવશે ફાર્મરના. એટલે હું અમુક ટાઈમે ખેડૂતોને પ્રશ્ન થાય છે કે નંબર કેમ નથી આપતા તમે ફાર્મરોનો? તો એમાં શું છે કે ભાઈ, આપણો તો ધંધો છે, આપણે વાત કરી લઈએ, પણ ખેડૂતનું ઘણું બધું કામ હોય એટલે નંબર નથી આપતા. પણ પિયુષભાઈનો વાંધો નહીં તો પિયુષભાઈ, તમે નંબર જણાવી દો છડક.
હા, 8141378438.
ઓકે. અને જરાક બહારથી જરાક ઝૂમ કરીને આખા પ્લોટનો ફોટો બતાવી દેજો. હાર્વેસ્ટિંગ ચાલુ છે અને અહીંયા તોડીને મૂકી છે એ પ્રોડક્શન પર આપણે જોઈ લઈશું. જરાક આપણે જોઈ લઈશું અહીંથી કે આ આપણી DDGL છે અને આ બબલી છે, બરાબર? અને અહીંયા હાર્વેસ્ટિંગ કરીને આપણે જોઈ લઈશું હાર્વેસ્ટિંગ કરી છે. ધરતી સીડની બબલી, મીડિયમ હાઈ, મીડિયમ લંબાઈ અને આકર્ષક ગ્રીનરી ધરાવતી વેરાયટી, બરાબર?
કહે હા, લઈ જારી.
આ હાર્વેસ્ટિંગ ચાલુ છે.
ફૂગની.
અને મિત્રો, આ હાર્વેસ્ટિંગ થઈને અહીંયા મૂકવામાં આવેલી છે ધરતી સીડની DDGL-45. આપણે જોઈ શકીએ છીએ હજુ હાર્વેસ્ટિંગ ચાલુ છે. અને આ પણ જોઈ શકીએ છીએ કે આમાંથી હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે. હાર્વેસ્ટિંગ થયા પછી પણ કાલે પિકિંગ થાય છે એવું લાગે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ચોળી કાલે પાછી મોટી થઈ જશે, બરાબર? જેવી રીતના ફાર્મરની મહેનત હશે તેવી રીતના પ્રોડક્શન આપશે વેરાયટી. અને આ છે ધરતી સીડની બબલી. આ બાજુ પણ આપણે જોઈ શકીએ છીએ કે મીડિયમ લંબાઈ ધરાવતી, આકર્ષક ગ્રીનરી ધરાવતી વેરાયટી આ બબલી છે. અને આ બાજુ છે DDGL-45. DDGLની એમ ખાસિયત જોવા જઈએ તો વધારે રોગ પ્રતિકાર ક્ષમતા ધરાવતી વેરાયટી છે. અને બબલી પણ છે, બબલી પણ સારી જ વેરાયટી છે, ફાર્મરો પસંદ કરે છે. પણ એના કરતાં એડવાન્સ ટેકનોલોજીવાળી આપણી ન્યૂ વેરાયટી DDGL-45. અને વધુ જાણકારી માટે તમે અમને સંપર્ક કરી શકો છો. મારું નામ છે તેજસ ગામિત, 99048 881314. All the best, thank you very much.